પુરા પોલીસ અને શી ટીમની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. તણાવભર્યા જીવનથી કંટાળી યુવાન ભાઠેના ઓવરબ્રિજથી કૂદકો મારી આત્મહત્યા કરવા જતો હતો. તે સમયે સલાબતપુરા પોલીસની સી ટીમ દ્વારા સ્થળ પર પહોંચી યુવાનને બચાવી લેવાયો હતો અને યુવાનને કાઉન્સેલિંગ કરી મોડી રાત્રે ઘરે જવા દેવાયો હતો. સમગ્ર ઘટનાના દિલ ધડક દ્રશ્યો સામે આવ્યા છે.
સુરત શહેરમાં તણાવપૂર્ણ જીવનથી કંટાળીને યુવકે આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જોકે સલાબતપુરા પોલીસે યોગ્ય સમયે ત્યાં પહોંચી યુવકને આપઘાત કરતા બચાવ્યો હતો. યુવકને આપઘાત કરતા બચાવવાના લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે. કોઈ ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું હોય તેવા દ્રશ્યો યુવકને બચાવવા માટે સર્જાયા હતા. બ્રિજ પર યુવક લટકી રહ્યો હતો અને પોલીસ સહિતના લોકો તેને બચાવવા માટે પ્રયાસ કરી રહ્યા હતા. પોલીસની એસએચઈ ટીમ આપઘાત કરવા જઈ રહેલા યુવકનું કાઉન્સેલિંગ કરી તેને જીવન જીવવા માટે નવી પ્રેરણા આપી હતી. યુપીથી રોજગારી માટે સુરત સુધી આવનાર યુવાનને ઘણા સમયથી રોજગારી ન મળતા તે તણાવમાં આવી ગયો હતો. ગત પાંચ ઓગસ્ટની રાત્રે લિંબાયત વિસ્તારમાં રહેતો યુવાન તણાવયુક્ત જીવનથી કંટાળીને આત્મહત્યા કરવા માટે જઈ રહ્યો હતો. આ દરમિયાન સલાબતપુરા ભાઠેના ચાર રસ્તા ઓવરબ્રિજ ઉપર ચડીને આત્મહત્યા માટે યુવાન કૂદવા જઈ રહ્યો હતો, ત્યારે અચાનક જ તેની ઉપર નાઇટ પેટ્રોલિંગમાં હાજર પોલીસ કર્મીઓ તેમજ હોમગાર્ડના જવાનોની નજર પડી હતી. યુવાનને આત્મહત્યા કરવા જતો જોતા જ પોલીસ કર્મીઓ તાત્કાલિક બ્રિજ ઉપર ચડી ત્યાંથી નીકળતા વાહન ચાલકોને મદદથી તેને પકડી લઈ સલામત રીતે તેને પોલીસ સ્ટેશનને લઈ ગયા હતા. અભયસિંહ એ સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓને જણાવ્યું હતું કે તે મૂળ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજનો રહેવાસી છે. થોડા સમય પહેલા રોજગારી માટે તે યુપીથી સુરત આવ્યો હતો. તે કલર કામ કરે છે, પરંતુ હાલ ચોમાસાના કારણે કલર કામ માટે કોઈ મજૂરી કામ ન મળતા તે હતાશ થઈ ગયો હતો, કારણ કે તે સુરતમાં ભાડેથી રહે છે અને ગામમાં પણ પરિવારને ખર્ચ મોકલવાનો હતો, જેથી તે માનસિક તણાવમાં આવી ગયો હતો. આખરે તેણે જીવનથી કંટાળી આત્મહત્યા કરવાનો નિર્ણય લીધો હતો, પરંતુ સમયસર ત્યાં પોલીસ આવી ગઈ હતી. અભયસિંહને વાત સાંભળીને પોલીસે તેને સાંત્વના આપી હતી. એટલું જ નહીં, એસએચઈ ટીમના ઇન્ચાર્જ પીએસઆઈ પીકે મેર દ્વારા તેનું કાઉન્સિલિંગ કરી તેને જીવન જીવવા માટે પ્રેરણા પૂરી પાડી નવા જીવન માટે દિશાઓ સૂચવી તેને સમજાવી પરત તેના ઘરે મોકલી આપ્યો હતો.